શું મિત્ર, તમારું નામ? લખનભાઈ અમારે, લખનભાઈ ગાંઠિયા બનાવે મિત્રો. તાજા ફ્રેશ ફાફડી, ફાફડી જ ને ભાઈ?
હા, ફાફડી ગાંઠિયા.
તમારું શું નામ ભાઈ?
રમેશભાઈ રબારી.
રમેશભાઈ રબારી. ફાફડી ગાંઠિયા બને છે ત્યાર, બરોબર. આમાં હે આપણે ફાફડી ગાંઠિયાનો લોટ.
ફાફડી ગાંઠિયાનો લોટ. મશીન છે.
મશીન છે આ ફાફડી ગાંઠિયા બનાવવા માટેનું. જોઈ શકો છો તમે.
નાખે ભાઈ,
ઘાણવો નાખે. હાલો ભાઈ, ઘાણવો બનાવો લો. જોઈ શકો તમે, હવે ઘાણવો ઉતરે છે. જોઈ લ્યો મિત્રો, સ્વસ્થ એકદમ, ઓલા મસ્ત એકદમ સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે, ફાફડી. હાલો, આ ઘાણવો તૈયાર થઈ ગયો. જોઈ શકો. પછી આ બાજુ પેકિંગ હાલે છે. એકદમ સરસ કામ છે લક્ષ્મણભાઈ તમારું. અને આ મશીન છે, આપણે આમાં લોટ નાખવાનો લક્ષ્મણભાઈ?
હા, હા.
પછી ઓટોમેટિક ચાલુ થઈ જાય. હવે અહીં ચાપે છે.
હા, લોટ નાખીને ચાપ ચાલુ કરી દેવાનો.
સરસ. અહીંયા પછી પેડા બનેલા છે, પેડા વારવાનું મશીન છે. તો જો મિત્રો, અહીંયા ગાંઠિયાનું પેકિંગ થાય છે, એકદમ ગરમા ગરમ ફ્રેશ ગાંઠિયા, ફાફડી. અહીંયા કાર્ટૂન બને છે. બાકી જોઈ શકો છો તમે દુકાન, જામ રાવલના પ્રખ્યાત પેંડા.
અહીંયા શક્કરપારા બધું છે.
હલવો.
આ છે દૂધીનો હલવો, પછી બુંદીના લાડુ, બરફી છે, કેસર બરફી, આ કેસર બરફી છે.
બુંદીના લાડુ, કેસર બરફી છે, એ કેસર બરફી
આ બધી અહીંની જ બનાવટ છે, એકદમ તાજી અને ફ્રેશ, બરોબર.
સફેદ.
બાકી આ પણ બધી અહીંની જ બનાવટ છે. બાકી આ પદોદા છે અમારે. આ ઓલી કચોરી છે, બરોબર. આ ભાખરવડી છે, આ ઓલા પકવાન છે, બધી એ ટાઈપનું એકદમ સરસ. બાલાજીનો ફરારી છે એવડો. બાકી આ શું છે ભાઈ?
પેડા બનાવવાનું પકવવાનું મશીન.
માવો પકવવાનું મશીન છે મિત્રો આ. આમાં દૂધ નાખી દેવાનું, પછી હેઠેથી ઓલી ગેસની ઓલી ભઠ્ઠી ચાલે અને માવો તૈયાર થાય. આ ભાઈનું નામ મુકેશભાઈ.
મુકેશભાઈ
મુકેશભાઈ અત્યારે ગાંઠિયા વરસે. મુકેશભાઈ, એક તો કંઈ કહેવા માંગો છો દર્શક મિત્રોને? એક બાર વિઝિટ કરો હિન્ડોચા સ્વીટ માર્ટ, જામ રાવલ.
આવો, અવશ્ય આવો એક.
અવશ્ય આવો એકવાર અને પેડાનો ટેસ્ટ માણો. હવે મિત્રો ફાફડા ગાંઠિયા આવે ગરમા ગરમ. હાલો
ભૂકો થાય.
જો જો મિત્રો, આ છે ચવાણું બનાવવા માટેનું મશીન. એકદમ જો બધું ચવાણું મિક્સમાં પડ્યું છે, એકદમ ફ્રેશ અને તાજું આજનું જ બનાવેલું, અત્યારનું જ લાઈવ ચવાણું છે આ, બરોબર. આ ચવાણું મિક્સિંગમાં રોલ કરે છે અને બધું જે જે આમાં શું શું આઈટમ પડે ભાઈ?
મકાઈના પૌવા, ચોખાના પૌવા, બી, બાકી ગાંઠિયાનો ભૂકો.
મકાઈના પૌવા, ચોખાના પૌવા, બી ને સેવ ને એવું બધું.
ને બાકી ગાંઠિયાનો ભૂકો ને બી, સેવ ને એવું.
હા, અને સેવ પણ અહીંયા જ લાઈવ આપણે બને છે.
બાકી વટાણા.
આ પેડા વારવા માટેનું મશીન છે.
હમ.
એવું
માવા.
આ મિત્રો માવાનું મશીન છે, દૂધના માવાનું.
દૂધના.
પછી આ એ પણ દૂધના માવાનું છે, બરોબર.
એ દૂધના માવાનું છે બે.
આ માવો બારવા માટેનું મશીન છે. બાકી જો આજના બધા માવો બનાવેલા બકડિયા બધું પડેલું છે હે. બાકી આ બનાવેલા આજના જો હમણાં જે ફાફડી બન્યા હતા એ પેલા તીખા બન્યા હતા, એટલે તીખા સ્ટોક છે, એ પેલા સેવ બની હતી. આ બધું આજનો જ રેગ્યુલરનો તાજો અને ફ્રેશ બધો સામાન છે, બરોબર. આ પેડા છે અહીંયા, અહીંયા કોપરા પાક છે. જેમ આપણે ઓલો ખાદીમ પાક ક્યાંનો પ્રખ્યાત છે, માંગરોળનો છે ને, એ જ રીતના આપણે અમારે અહીંયા જામ રાવલના પેડા છે પ્રખ્યાત,
માંગરોળ પ્રખ્યાત
કોપરા પાકના પેડા ને બધી ફરસાણમાં અને મીઠાઈમાં પણ. અને પેડાની આપણે અહીંયા બે વકલ છે ને ભાઈ?
બે વખત, એક 440 અને એક 540.
એક 400, ના ના એમ નામ, એક ખાદા ને એક સ્પેશિયલ, એક રનિંગ ને એક સ્પેશિયલ, બરોબર.
એક રનિંગ અને એક સ્પેશિયલ.
અને બાકી તમે લાઈવ કામ જોઈ જ શકો છો વિડીયોમાં, બધું કામ લાઈવ ચાલુ છે. અને સવારમાં પેડા બને છે, બરાબર. પછી તે બધી સાંજ સુધી આઈટમ ચાલુ હોય.